કેટલી થઈ છે ટેણી?
2.5 વર્ષ.
ટેણી છે કે ટેણો છે?
ટેણી, ટેણી.
2.5 વર્ષ થઈ ને. જો, આને છે ને અંગૂઠો સેજ આમ બેન્ડ રીએ છે અને સીધો કરવામાં કેવડાવતો એવું થાય. જનરલી એક વર્ષ સુધી વસ્તુ ન પકડતા હોય ને છોકરા, એટલે આઈડિયા ન આવે. કદાચ એવું પણ બને કે હોય પહેલાંથી, પણ વસ્તુ પકડવાનું ચાલુ કરે ને પછી ખબર પડે કે આ અંગૂઠો સીધો નથી કરતો, અહીંથી પૂરો સીધો નથી થતો. અને અહીંયા તમે અડો ને તો અહીંયા ગાંઠ જેવું લાગશે. આ પોઈન્ટ આમ જો, ગાંઠ જેવું છે. હવે અહીંયા એક પુલ્લી હોય ને, A1 pulley કહેવાય. એ પુલ્લીનું ડેવલપમેન્ટ પૂરતું ન થયું, જગ્યા ન મળતી હોય ને, સાંકડી જગ્યામાંથી આ આમ સીધો ન થઈ શકે. ઘરે આને તમારે આમ સ્ટ્રેચ કરવાનો છે, આમ ખેંચવાનું. થોડુંક દુખશે, પણ રાત્રે સૂતી હોય ને ત્યારે કરો ને એટલે એને દુખા વિના પતી જાય આવી રીતે, બરાબર? આ રેગ્યુલર તમે કરશો ને સ્ટ્રેચિંગ, અને સ્ટ્રેચિંગ કહેવાય, બરાબર? એટલે એને મેળા મેળા અહીંયા જગ્યા પહોળી થઈ જશે ને એટલે નોર્મલ થઈ જશે. મહિનો એક ટ્રાય કરો.